નમસ્કાર દર્શક મિત્રો, મારી YouTube channel freedomlifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જ્યારે ઉનાળાની શરૂઆત થઈ રહી હોય અને ધોમધડકો તડકો દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો હોય ત્યારે ઘણી બધી જગ્યાએ રોડ ઉપર તમે પણ જોયું હશે કે શેરડીના રસના સિસોડા છે એ બધી જગ્યાએ આવી ગયા હોય છે અને ઘણા બધા લોકો છે મસ્ત મધુર શેરડીનો રસ છે એ પી રહ્યા હોય છે. ત્યારે શું તમે જાણો છો કે માત્ર એક ગ્લાસ શેરડીનો જે રસ છે એ તમારા શરીરમાં કેટલા ફાયદા લાવી શકે? આજે આપણે શેરડીના રસના સુપર હેલ્થ બેનિફિટ વિશે જાણીશું અને શેરડીનો રસ છે એ એના અજાણ્યા ફાયદાઓ છે અને ક્યારે અને કેવી રીતે પીવો એ પણ જાણીશું. તો ચાલો આ વિડીયોને છેલ્લે સુધી જુઓ અને આરોગ્યપ્રદ માહિતી મેળવો. અને હજુ સુધી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે વિડીયોને લાઈક કરજો અને હા, શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. આપણે જોઈએ કે શેરડીનો રસ છે એ એક 100% કહેવાય ને 100% નેચરલ એનર્જી ડ્રિંક છે, જે વિટામિન્સ, મિનરલ અને ગ્લુકોઝથી ભરપૂર હોય છે. શેરડી પીલીને તેનો રસ કાઢવામાં આવે છે અને સામાન્ય રીતે તેમાં કોઈ પણ કેમિકલ કે પ્રિઝર્વેટિવ ઉમેરાતું નથી અને આ એકદમ હેલ્ધી અને તાજગી ભર્યું પીણું કહેવાય છે. અને આ એક શેરડીના રસની અંદર ખૂબ જ અગત્યનું અને બીજા બધા પીણા કરતાં ખૂબ જ અલગ છે. શેરડીના રસના મુખ્ય ફાયદાઓ આપણે જ્યારે જોતા હોઈએ ત્યારે તે સૌથી પહેલો અને ખૂબ જ જરૂરી હોય એવા શરીરને ઉર્જા આપવાનો ખૂબ ફાયદો કરે છે. શેરડીનામાં પ્રાકૃતિક ગ્લુકોઝ, કાર્બોહાઈડ્રેટ હોય છે જે તત્કાળ ઉર્જા આપણને પૂરી પાડે છે. ખાસ કરીને દિવસ દરમિયાન એક ગ્લાસ જો રસ આપણે પી જઈએ તો આખો દિવસ છે આપણો ઉર્જાપૂર્વક બની રહે છે. બીજા નંબરની અંદર પાચન તંત્ર માટે ખૂબ જ ઉત્તમ છે. શેરડીમાં ફાઈબર, આલ્કલાઇન ગુણધર્મો હોય છે જે એસિડિટી ઘટાડે છે અને હજમ થવાની જે પ્રક્રિયા છે એ આપણા પેટની અંદર જે ગરમી છે, ગેસની સમસ્યા છે તે પણ એમાં સારો એવો ઉકેલ લાવે છે. બીજા નંબર અંદર લીવરની માટે હેલ્ધી છે. શેરડીના રસને સૌથી શ્રેષ્ઠ નેશનલ ડિટોક્સિફાયર ગણવામાં આવે છે, કારણ કે એ યકૃત એટલે કે લીવરને મજબૂત બનાવે છે અને જોઇન્ડિસ એટલે કે આપણે જે પીલિયા કહીએ છીએ હિન્દીમાં એને સામે પણ આપણને રક્ષણ આપે છે. કમળાની અંદર પણ ખૂબ સારું એવું કામ આપે છે. આપણા હાડકાં અને હૃદય સારું બનાવે છે. તે કેલ્શિયમ, પોટેશિયમ અને ફોસ્ફરસ ધરાવે છે. આથી આપણા હાડકાને છે તે મજબૂત બનાવે છે. કોલેસ્ટ્રોલ નિયંત્રણ કરીને હૃદય માટે ફાયદાકારક સાબિત થાય છે. આપણી જે લોહી શુદ્ધિ છે એ કરે છે અને આપણી ત્વચાને છે ચમક આપે છે. શેરડીનો રસ છે, જો તમે ત્વચા માટે કુદરતી ઉકેલ શોધી રહ્યા હો તો શેરડીનો રસ પીવો. તે લોહીને શુદ્ધ કરે છે અને આપણા ચહેરા પરનો ગ્લો વધારે છે. ત્યાર પછીનો અગત્યનો એક મસ્ત જોરદાર ફાયદો હોય તો યુરિનરી સમસ્યાઓ છે એને ઉકેલ લાવે છે. આપણા મૂત્રમાર્ગના રોગોમાં ખૂબ સારું એવું કામ આપે છે. જો તમારે વારંવાર યુરિન ઇન્ફેક્શન થતું હોય તો શેરડીનો રસ એક પ્રાકૃતિક ઉપાય છે. જો મૂત્રનળીમાં ઇન્ફેક્શન થાય છે જેને યુટીઆઈ કહેવાય છે તે ઘટાડે છે અને કિડનીને ડિટોક્સ કરે છે.
તો શેરડીના રસના આવા અગત્યના ઘણા જ બધા ફાયદાઓ થઈ રહ્યા છે. અને હવે આપણે એ જોઈએ કે શેરડીનો રસ છે ક્યારે અને કેવી રીતે પીવો જોઈએ. તો કે સૌથી પહેલા શેરડીનો રસ છે એ સવારે કે બપોર પછી વધુ ફાયદાકારક ગણાય છે. ખાસ કરીને ખાલી પેટે નહીં, પરંતુ નાસ્તો કે ભોજન પછી 1 અથવા તો 2 કલાક પછી એને પીવો હિતાવહ છે. તેમાં પણ જો લીંબુ, આદુ કે કાળા મરીનો તો થોડોક પાવડર ઉમેરવામાં આવે તો તેની ગુણવત્તા છે આપણે વધારી શકીએ છીએ. તો એની અંદર આપણને ખૂબ જ એવા બેનિફિટ મળતા હોય છે. તો મિત્રો, આ હતો શેરડીના રસનો સંપૂર્ણ અને ઉપયોગી, આપણે કહેવાય ને કે ઉપયોગી માહિતીવાળો વિડીયો. આ આમ તો કહેવાય તો આ રસ છે એ સસ્તો, કુદરતી, હેલ્ધી અને વિકલ્પ છે. જો તમે હંમેશા ફિટ અને તંદુરસ્ત રહેવા ઈચ્છો છો તો તમારા આહારમાં તેને જરૂરથી જરૂર સામેલ કરો. શું તમે ક્યારેય શેરડીનો રસ પીને આ ફાયદાઓ અનુભવ્યા છે ખરા? તો જરૂરથી મને કોમેન્ટ કરીને જણાવજો કે તમે જ્યારે શેરડીનો રસ પીવો છો તો તમારા શરીરમાં તમે કેવો તાજગીભર્યું અનુભવી રહ્યા છો અને ફાયદો તમે કેવા અનુભવી રહ્યા છો. જો મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તમારા પરિવાર અને મિત્રોને શેર કરજો. આ આરોગ્યપ્રદ માહિતી છે એ બધા લોકોને ઉપયોગી થઈ શકે છે. અને ઉનાળાની અંદર જ્યારે તમે શેરડીનો રસ પીવો છો તે આપણા શરીરમાં ખૂબ જ ફાયદાકારક એ આપણે જાણ્યા છે. તો આજથી જ તમામ લોકો છે આ કુદરતી પીણું પીવાનું શરૂ કરે. ફરી પાછા આવતા વિડીયોમાં મળતા રહીશું. ખૂબ ખૂબ આભાર.